કે પરસોત્તમ રૂપાલાનું જે અમીન માર્ગ સ્થિત આજે ઘર આવેલું છે ને ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે પણ ગોઠવી દેવામાં આવ્યો છે. માલવીયાનગર પોલીસ દ્વારા આ પોલીસ બંદોબસ્તની છે તે ફાળવણી કરવામાં આવી છે. એક ગનમેન તેમજ ચાર અન્ય સહિત કુલ પાંચ જેટલા જે જવાનો છે તે ફાળવવામાં આવી છે. સાથોસાથ અહીંયા ખાનગી સિક્યુરિટીને પણ બોલાવી દેવામાં આવી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. અત્યારે ગનમેન પણ આપણી સાથે છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરીશું. શું કહેશો, કેટલા સમય પૂર્વે આપને અહીં ફાળવવામાં આવ્યા છે અને કેટલા દિવસ સુધી બંદોબસ્ત રાખવાનો છે?
બંદોબસ્ત ક્યાં સુધી છે તેની ખબર નથી. પાંચ છ દિવસથી, ચોવીસ તારીખથી ફાળવેલા છે એમાં.
અને કુલ કેટલા અહીંયા તૈનાત રહો છો અને કયા પ્રકારની આપની ડ્યુટી રહે છે, શું કહેશો?
ડ્યુટી વારાફરતી નિભાવીએ છીએ અને એક ગાર્ડ અને ચાર સંતરી હોય છે. એવી.
ચોક્કસ, તો એક ગાર્ડ અને ચાર સંતરી એટલે કે એક ગનમેન સહિત કુલ પાંચ જેટલા જે પોલીસ જવાનો છે તે અહીંયા બંદોબસ્તમાં તૈનાત રહે છે અને આગામી દિવસોની અંદર પણ આ બંદોબસ્ત છે તે યથાવત રાખવામાં આવનાર છે. બીજી તરફ વાત કરવામાં આવે તો આજરોજ સાંજના સમયે જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય છે જયરાજસિંહ જાડેજા કે તેમનું જે હડમતાળા વિસ્તારની અંદર જે ફાર્મ હાઉસ આવેલું છે ગણેશગઢ ખાતે, ત્યાં પણ એક મિટિંગ મળવાની છે અને આ મિટિંગની અંદર રાજકીય તેમજ સામાજિક આગેવાનો છે તે એકઠા થવાના છે અને આગામી દિવસોની અંદર આ ગણતરીની કલાકો એટલે કે ચોવીસથી અડતાલીસ કલાકની અંદર આ વિવાદને કઈ રીતે શાંત પાડી શકાય તે બાબતની રણનીતિ છે.